વલસાડના કોસંબા ગામે આવેલા એક બંધ મકાનમાં ભીષણ આગ લાગવાની ઘટના બની. ઘરવખરીનો સામાન બળીને ખાખ થયો. શુક્રવારના 4:30 કલાકના અરસામાં બનેલી ઘટનાની મળતી માહિતી મુજબ, વલસાડના કોસંબા ગામે પારધી ફળિયામાં તેપાર આરાધના સ્ટ્રીટમાં રહેતા નિવૃત્ત સીમેન રેશનભાઈ કિશનભાઈ ટંડેલના ઘરે બપોરના સુમારે બાજુના મકાનમાં ગયા હતા. તે દરમિયાન મકાનમાં તાળું માર્યું હતું. દરમિયાન અચાનક ઘરમાં આગ ફાટી નીકળતા આસપાસના રહીશો તાત્કાલિક દોડી આવ્યા હતા અને આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયાસો કર્યા હતા, પરંતુ આગ એટલી વિકરાળ હતી કે જોતજોતામાં આખા ઘરમાં આગ ફેલાઈ ગઈ હતી અને ઘરમાં મુકાયેલા આખા વર્ષનું અનાજ આગમાં બળીને ખાખ થયું હતું. આગ કાબૂમાં નહીં આવતા મકાનમાં મૂકેલો અન્ય સામાન ગામના યુવાનોની મદદથી બહાર કાઢી લેવામાં આવ્યો હતો, પરંતુ આગમાં મોટે ભાગનો સામાન બળીને ખાખ થયો હતો. ઘટનાની જાણ વલસાડ ફાયર બ્રિગેડને કરવામાં આવતા તેઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ ઉપર પાણીનો મારો ચલાવી આગ ઓલવવાના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા હતા. આશરે 1.5થી 2 કલાકના સમય બાદ આગ ઉપર કાબૂ મેળવાયો હતો.
મેં તો ઘરે ન હતો ને વાઈફ પણ નહીં હતું ને ઘરે લોક કર્યું હતું, એટલે મને કેટલા વાગે લાગ્યું ને ખબર નહીં. હું પણ આ કામ અર્થે બહાર હતો, એટલે મને કોઈ પણ જાતનું કેવી રીતે આગ લાગી એ બાબતનો કોઈ જ અનુભવ ન મળે ને હું આવ્યું ત્યારે તો આખું ઘર તો ખલાસ થઈ ગયેલું એમ, આખું સળગી ગયા આખું આકાશમાં. ને બહુ પરિસ્થિતિ જોઈને હવે તો કેમ આ ઘર વગરના થઈ ગયા અમે તો. ને અત્યારે તો હું ઘરે જ છું ને હવે તો હું રિટાયર સીમેન છું, એટલે મારી પાસે વિકલ્પ નથી. મારા દીકરા બી અત્યારે હજુ કોઈ જગ્યાએ નોકરીમાં નથી ને મારી દીકરી બી હજુ એક લગ્ન કરવાની બાકી છે, એટલે મારી પાસે કોઈ પણ જાતનો સહારો નથી. એટલે હું તો એકદમ લાચાર થઈ ગયો હવે તો આમ ઘર જોઈને. હવે શું કરીએ હવે, આમ ભવિષ્યમાં શું થશે હવે? ને મારી ફેમિલી અટવાઈ પડી છે, પપ્પા બી નથી, પપ્પા બી 50 વર્ષ પહેલાં એક્સપાયર થઈ ગયેલા, એટલે હવે આજે મારી પાસે કોઈ પેલું નથી હવે.